ગોધરા નગરપાલિકાના સત્તાધીશોના બહેરા કાને પશ્ચિમ વિસ્તારમાં ખાડા પૂરવા માટેની વારંવારની રજૂઆતની કોઈ અસર નહીં દેખાતા નવયુવાનો દ્વારા ખાડા પૂરવાની કામગીરી શરૂ. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારો ચોમાસાના પાણીના કારણે મોટા મોટા ભુવાઓ પડ્યા છે અને તે ભુવાઓનું સમારકામ કરવા માટે વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા અને સ્થાનિક કાઉન્સિલરોને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા સ્થાનિકો દ્વારા ઉદ્યોગપતિ ફિરદોસ કોઠીના સાથ અને સહકારથી ખાડા પૂરવાની કામગીરી શરૂ કરી છે. તંત્રના ઊંઘતા વહીવટને જાગૃત કરવા પશ્ચિમ વિસ્તારમાં સ્વખર્ચે રોડના ભુવાપુરી રોડનું સમારકામ જલ્દથી જલ્દ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ગોધરા શહેરમાં તંત્રના પાપે અને કોન્ટ્રાક્ટરોની મહેરબાનીથી ગોધરા શહેરમાં ઠેર ઠેર ભુવાઓ દેખાઈ રહ્યા છે અને આ ભુવાઓને કારણે ભવિષ્યમાં કોઈ ગંભીર ઘટના બને તો નવાઈ નહીં. ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારના મુખ્ય માર્ગો જેવા કે ચોકી નંબર 7થી લઈને સિંગલ ફળિયા ગરનાળા સુધીનો રોડ તેમજ કાલાભાઈ પેટ્રોલ પંપથી લઈને સાતપુલ સુધીનો રોડ બનાવવામાં આવ્યા હતા, પરંતુ સમય મર્યાદા તે રોડ તૂટી જતા રોડ ઉપર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેને લઈને સ્થાનિકો અને રાહદારીઓને ઘણી તકલીફ વેઠવવી પડતી હોય છે અને શાળાએ અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓ, રાહદારીઓ અને સ્થાનિકોને ખાડાઓ અને ચોમાસાના ભરાઈ રહેતા પાણીથી હાલાકીનો ભોગવવાનો વારો આવ્યો છે. ચોમાસા દરમિયાન તૂટી ગયેલ માર્ગો અને તેમાં પડી ગયેલ ઊંડે ઊંડા ખાડાઓમાં રાહદારીઓની પડી જવાની બૂમ ઉઠવા પામેલ છે અને સ્થાનિકો દ્વારા સ્થાનિક તંત્રને લેખિત, મૌખિક અને સોશિયલ મીડિયામાં વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રના બહેરા કાને કોઈ અસર નહીં દેખાતા વારંવારની રજૂઆતોને કોઈ પ્રતિ ઉત્તર નહીં મળતા સ્વખર્ચે ખાડા પૂરવાની કામગીરી હાથ ધરેલ અને ભવિષ્યમાં પડેલ ખાડાઓ પૂરી સમારકામ કરવાની લોકમાંગ ઉઠી છે. પશ્ચિમ વિસ્તારોના મુખ્ય રસ્તાઓ પણ ખખડધજ હાલતમાં હોય જિલ્લા કલેક્ટર સાહેબ આ સ્થળોની મુલાકાત લઈ યોગ્ય તપાસ કરી કરાવડાવી પડતી તકલીફોને દૂર કરાવડાવે તેવી અમારી માંગ છે.